ગોંડલમાંથી બધું નજીકથી જોયું છે, એટલે એમ ક્યારેક એવું લાગે ગોંડલને જે રીતે મિર્ઝાપુર તરીકે સંબોધિત કરવામાં આવે છે અથવા તો ગુંડાઓનું નગર ગોંડલ અને ગુંડારાજ ગોંડલ જ્યારે આ વસ્તુ કહેવામાં આવે છે ત્યારે દુઃખ ચોક્કસ થાય છે. દુઃખ એટલા માટે થાય છે કારણ કે સર ભગવતસિંહજીની ભૂમિમાંથી જ્યારે હું આવતો હોય અને ભગવતસિંહજીએ જે ખરેખર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં જે પ્રસ્થાપિત કરીને ગયા, અમારી આજની તમે ગટર વ્યવસ્થા તમે આવીને જુઓ ને, આપણે જે જગ્યામાં અત્યારે અત્યારે કદાચ આ કાર્યક્રમ કરીએ ને, અમારી ગટર એવડી છે, ગટરમાંથી તમે વિચારો આખા ગટરમાંથી તમે ઊભા જઈ શકો એવડી સરસ ગટર વ્યવસ્થા, એવડી વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અમારી સાત ટાંકી કહેવાય.
એ જ ગટરમાં પહેલાં પીએસઆઈ ચાવડા જ્યારે મર્ડર થયું ત્યારે પીએસઆઈ ચાવડા એ જ ગટરમાં પડી ગયા.
હા, પીએસઆઈ ચાવડા, યસ, ચાવડા એ જ ગટરમાં પડી
એટલે મૂળ ભગવતસિંહે બહુ મહેનત કરીને ઊભું કર્યું ને આ લોકો મારા વાલા પાછળ થોડુંક બે બે દાયકા પૂરું કરી દીધું, નામ ફેરવી નાખ્યું.
પાછળ બે દાયકામાં પૂરું કરી દીધું, નામ ફેરવી નાખ્યું, ગોંડલને મિર્ઝાપુર કરી નાખ્યું. પણ ખરેખર ગોંડલ મિર્ઝાપુર નથી. આ હું એટલા માટે કહેવા માગું છું કારણ કે ગોંડલનો છું અને જ્યારે જ્યારે પણ બધા જ સંવાદો હું સાંભળતો હોઉં છું ત્યારે મને દુઃખ થાય છે કે ભાઈ ગોંડલ ખરેખર મિર્ઝાપુર નથી. જે લોકો એવું પ્રસ્થાપિત કરવા માગે છે, જે લોકો નેતા બનવા માટે અથવા તો નેતા જે છે જ ઓલરેડી, એ ક્યાંક ને ક્યાંક આવીને એવું કહે છે કે ગોંડલની અંદર આ કાયદો વ્યવસ્થા, હું નો ડાઉટ કાયદો વ્યવસ્થા કદાચ ખોરંભે ચડેલી હશે, ઘણા બધા નેતાઓને કઠપુતળી કાયદો બની ગયું છે, એમાંય ના નથી, આ વાતને હું સ્વીકારું છું, આ બધું જ થઈ રહ્યું. અને ગોંડલની અંદર અત્યાર સુધી ડ્રગ્સ નહોતું મળતું. મારા ઘરથી પાંચસો મીટર દૂર હું રહું છું કોલેજ ચોકમાં, સગરામજી હાઈસ્કૂલ મારા ઘરથી પાંચસો મીટર દૂર છે. એ જ સગરામજી હાઈસ્કૂલમાં જ્યાં હું વોલીબોલ રમીને મોટો થયો છું, હું દસ વર્ષ ત્યાં વોલીબોલ રમ્યો છું, અત્યાર સુધી ડ્રગ્સ નહોતું, પણ હવે અહીંયા ડ્રગ્સ વેચાતું થઈ ગયું છે. આ હકીકત છે, એમાં ના જ નથી. મેં નજીકથી જોયું છે. ગોંડલમાં અમુક લુખ્ખા તત્વો હોય એમાં ના જ નથી. અમુક લુખ્ખા તત્વો છે જે તીખડો છે એ ખાલી તમે બાજુમાં જ નીકળ્યા હોય, તમે બાજુમાં જ જોયું તોય તમારે એને માથાકૂટ કરે, અને બાજુમાં જ ન જોયું તોય માથાકૂટ કરે. લે તે મને કેમ ન જોયો, અને લે ભાઈ તે મને કેમ ભાઈ ત્રીસી નજરે જોયો, તોય માથાકૂટ થાય. આ ગોંડલમાં આવું થાય છે, એમાં ના નહીં, પણ અમુક જ છે, એ અપવાદરૂપ કિસ્સાઓ છે, એ કહી શકાય આંગળીના વેઢે ગણી શકાય એવડા કિસ્સાઓ છે. પણ ગોંડલની અંદર જે રીતે મિર્ઝાપુર કહેવામાં આવે છે ને, મિર્ઝાપુર તો નથી.